નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરામાં શ્રી છત્રપતિ શિવાજી જયંતિ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા મૂંગા પશુ પક્ષીઓ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક માટીના બાઉલના વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આગામી ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખીને શહેરના વિવિધ વિસ્તારોમાં માટીના કુંડાઓનું વિતરણ શરૂ કર્યું છે. ત્યારે શહેરના ગાંધીનગર ગૃહ ખાતે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડેના વરદ હસ્તે આ બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું, જે આજ સુધીમાં 25,000 ઉપરાંત માટીના બાઉલના વિતરણ સુધી પહોંચી ગયું છે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા 19 ફેબ્રુઆરીથી બાઉલ વિતરણ છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિથી ચાલુ કરેલ છે અને પહેલા જ દિવસે ખંડેરાવ માર્કેટે આનું શરૂઆત થયેલી હતી અને આપના માધ્યમથી જે આપે કવરેજ કર્યું અને વડોદરાના આપના શ્રોતાઓ સુધી પહોંચાડ્યું, તો આજે એના જાગૃતતાના ભાગરૂપે આ કાર્યક્રમ 10 વાગે શરૂ કરતાં પહેલાં જ અહીંયા લાંબી કતારો લાગી. એ માટે હું આપના શ્રોતાઓનો અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે આ કાર્યક્રમ ગાંધીનગર ગૃહ પાસે છે અને આના પછી આ અવિરત 3 એપ્રિલ સુધી કાર્યક્રમ ચાલવા જઈ રહેલ છે. તો હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે બીજા જે જે સ્પોટ છે ત્યાં આપ લેવાના બાકી રહી ગયા તો આઈને ચોક્કસ એનો લાભ લે. અને હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે દરેક જણ પોતાના ધાબે, આંગણે, ઝાડ નીચે જ્યાં બી હોય વ્યવસ્થા હોય ત્યાં અબોલા પક્ષીઓ માટે પાણી અને ચણની વ્યવસ્થા કરે. હું એવા આપના શ્રોતાઓને વિનંતી કરું છું.
Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.